તો ફરી એકવાર વાત કરીએ તો પાટીદારોએ ઓબીસીમાં સમાવી અનામતની માંગણી ઉગ્ર બનાવી છે, ત્યારે OBC સમાજે પાટીદારોની આ માંગણીનો ઉગ્ર વિરોધ નોંધાવ્યો છે. પરિણામે ગુજરાતમાં વર્ગ વિગ્રહની સ્થિતિ પરિણમી રહી છે. આજે સાબરમતી સુભાષ બ્રિજ સર્કલ પાસે ગુજરાત ક્ષત્રિય ઠાકોર સેનાએ મહાધરણા યોજ્યા છે. ધરણામાં આદિવાસી પછાત વિસ્તારોમાં મોટી સંખ્યામાં OBC સમાજના લોકો ઉપસ્થિત રહે તેવી શક્યતાને પગલે અમદાવાદ શહેર પોલીસે સમગ્ર વિસ્તારમાં ચાંપતો પોલીસ બંદોબસ્ત ગોઠવી દીધો છે. પાટીદારોની અનામત મળે તેમાં વાંધો નથી, પણ ઓબીસીમાં નહીં સમાવાની માંગણી સાથે OBC સમાજે વિરોધ કર્યો છે. ગુજરાત ક્ષત્રિય ઠાકોર સેનાની આગેવાની હેઠળ સવારે દસ વાગે મહાધરણા યોજાશે, જેમાં સૌરાષ્ટ્ર, દક્ષિણ ગુજરાત અને ઉત્તર ગુજરાતમાંથી મોટી સંખ્યામાં લોકો આવે તેમ આયોજકોએ દાવો કર્યો છે. તો આપ જોઈ શકો છો કે દસ વાગે કાર્યક્રમ શરૂ થવાનો છે, પરંતુ અત્યારથી જ સમાજના કેટલાક લોકો તે સ્થળ પર આવી ગયા છે. તો સમાજના આગેવાનો સાથે મારા સંવાદદાતાએ વાત કરી હતી, આવો જોઈએ.
ગુજરાતનો સૌથી શક્તિશાળી સમાજ ગણાતો એવા પાટીદાર સમાજ દ્વારા અત્યારે બક્ષીપંચ માંગ કરવામાં આવી છે કે એમનો બક્ષીપંચ સમાજની અંદર સમાવેશ કરવામાં આવે, ત્યારે સામે બક્ષીપંચના લોકોને એમ લાગી રહ્યું છે કે એમનો હક છીનવાઈ રહ્યો છે. અમારી સાથે વીરસિંહજી ચૌધરી છે, જે અખિલ ભારતીય લેવલે સક્રિય છે. ખાસ કરીને આપનું શું કહેવું છે?
પાટીદાર ભાઈઓ એક તો જે માગી રહ્યા છે એ મારી દ્રષ્ટિએ યોગ્ય નથી, અને બીજું એ છે કે ઓબીસીને સરકારે જે કંઈ આપવું જોઈએ હજુ સુધી આપ્યું જ નથી. માની લો કે રાજકીય ક્ષેત્રે મિનિસ્ટ્રી બને છે તો એમાં ક્યાં સત્યાવીસ ટકા રાખ્યા છે, સહકારી ક્ષેત્રે તો એમાં ક્યાં સત્યાવીસ ટકા રાખ્યા છે, અથવા બીસી કે બક્ષીનો કોટા રાખ્યો છે. હજુ એ કોટા માગવાનો અમારો બાકી છે. આમ અમે ભેગા નહોતા, કેમ કે સક્ષમ છીએ ને એટલે ભેગા થઈ શકતા નહોતા. આજે પાટીદાર ભાઈઓએ અમને ભેગા થવાનો એક ચાન્સ આપ્યો છે અને અમારી જે માગણીઓ બાકી હતી આજ સુધીની, કે બેંકો છે, સહકારી સંસ્થાઓ છે, ઇતર સંસ્થાઓ છે, એની અંદર અમારે જે કોટા જોઈતો હતો એ મેળવવાનો અમે આજથી પ્રયત્ન કરી છે. અને આજે કદાચ એની અમે જાહેરાત પણ કરીશું કે અમે સેલ્ફ ફાઇનાન્સ તો બધા પટેલ ભાઈઓ જ છે, એમાં કઈ બીજા કોઈ આવતા નથી ઇતર જ્ઞાતિવાળા, કેમ કે ઓબીસીની એવી શક્તિ જ નથી, બક્ષીની એવી, બીસીની એવી શક્તિ નથી, એસટીની એવી શક્તિ નથી. માટે જે એનઆરઆઈ નો કોટા ભરાય છે, બીજું જે કંઈ ભરાય છે એ માત્ર ને માત્ર સવર્ણોથી ભરાય જેને કહીએ, એમાં કોઈ છે જ નહીં. ક્યાં ક્લાસ થ્રી અને ફોરમાં અમે છીએ, પણ ક્લાસ વન ટુ ના રેશિયાઓ જુઓ. અરે ગઈ ગયા સમયનો તમે માત્ર ને માત્ર દાંતીવાડા કૃષિ યુનિવર્સિટીમાં આસિસ્ટન્ટ પ્રોફેસરો ભરાયા, એક પણ ઓબીસી નો નથી. ક્યાં છે ઓબીસી ની સશક્તિ? કોઈ પણ એકસો સેતાલીસ જ્ઞાતિનો એક પણ નહીં. નવાઈ લાગે કઈ રીતે ભરાય છે, કેમ કે એ કેન્દ્રનું છે.
જો OBC સક્ષમ હોત તો ઘણો ભાગ ભણાવ્યો હોત. એમાં માત્ર ને માત્ર એક જ જ્ઞાતિ છે, અઠ્ઠાણું ટકા.
કૃષ્ણજી, ખાસ કરીને વાત કરીએ તો પાટીદાર સમાજ અત્યારે બક્ષીપંચની માંગ કરી કે એમનો સમાજ કરવો જોઈએ, ખૂબ પછાત રહી ગયા છે. તમે શું માનો છો, આ માંગણીને કેટલી યોગ્ય માની રહ્યા છો?
પછાત છીએ જ. મારું તમે, હું ચૌધરી છું, તમે મારું રાપર ગામ જુઓ, આખો રાપર તાલુકો જુઓ, એક પણ ગ્રેજ્યુએટ નથી. મારો કાંકરેજ તાલુકો જુઓ, કે આખા દેશમાં બે સાડીઓ નહીં પહેરાતી હોય ત્યાં બે સાડીઓ બહેનો પહેરે છે. અરે મારો આખો બનાસકાંઠા જુઓ, મોટા ભાગનો, ત્યાં બારમાના દિવસે લગ્ન કરવાનો રિવાજ છે. આ પછાત તે તો શું છુંદણોનો રિવાજ, આ મારે છુંદણું લખેલું. અમે જે પછાત જ્ઞાતિને સરકારે ચોવીસ પોઈન્ટ આપ્યા છે ને એમાંથી જે બાર પોઈન્ટ જોઈએ એ પછાતમાં આવી શકે ઓબીસીમાં. અમારે તો ચોવીસે ચોવીસ પોઈન્ટ અમારા થાય છે ઓબીસીમાં પ્રવેશ લેવાના, કેમ કે વાસ્તવમાં અમે એ છીએ. તમે ધાનધારમાં જુઓ, અમારો સમાજ ભર ઉનાળામાં પણ ગરમ કપડો પહેરે છે, જે ખરેખર ગરમ નહીં પહેરવો જોઈએ. આ પછાતની વિસ્તાર છે. અરે વીસ મુદ્દા અમલીકરણ અધ્યક્ષ માવજીભાઈ, એમનું આકોલી ગામ જુઓ, એ આખા ગામમાં એક પણ ઈંટ નથી, તમામ મકાનો છાપરો છે. પછી ક્યાં વાત રહી? આવા મારા રબારી ભાઈઓ, ઠાકોર ભાઈઓ, મોદી સમાજ, પ્રજાપતિ સમાજ, બધાની આ જ પરિસ્થિતિ છે. એટલે હજુ જે સરકારે આપવું છે એ આપ્યું નથી અને માટે અમે પછાત છીએ. એક ભાઈએ કહ્યું કે છાસઠ વર્ષથી અમને બધું આપે છે ને છતાંય સદ્ધર થયા નથી, તો ક્યાં સુધી આપવાનું? એ ભીખ માગે છે. અમે ભીખ નથી માગતા. છાસઠ વર્ષથી સરકારે અમને નથી આપ્યું. બક્ષીપંચને તો છેલ્લા પંચ્યાસી માંથી આપ્યું, એ પણ ભરતીઓ બંધ થઈ, પંચાણું થી ભરતીઓ શરૂ થઈ છે, ક્યાંક માંડ માંડ શરૂ થયા છે અને એમને આ દુખાવો ઉપડ્યો છે. અને દુખાવો કદાચ ક્યાંક બીજે થાય છે અને કરે છે ક્યાંક બીજે. અને મને તો એવું પણ લાગે કે કદાચ કોઈ બે ચાર નેતાઓ થઈ જવું હશે યુવાનોને અથવા વડીલોને ને એટલે આંદોલન શરૂ કર્યું હોય, અથવા અંદર અંદરનો ઝઘડો હોય તોય આંદોલન શરૂ કર્યું હોય. નહીતર એમના મંત્રીઓ છે, એમની સંસ્થાઓ છે, એમના મુખ્યમંત્રી છે, આપણું શું છે? આ આટલી બધી સંખ્યા છે, ચોપન ટકા વાળી સંખ્યા, તોય કઈ નહીં, કેમ કે અમે ભેગા રહી શકતા નથી, ભેગા રહી શકતા નથી કેમ કે અમે અશિક્ષિત છીએ. એટલે હું કહું છું કે અમારી જે માગણી, અમારી જે લાગણી છે એ તદ્દન સાચી અને વાસ્તવિક છે. સામે જે લાગણીઓ છે એ તદ્દન અવાસ્તવિક છે.
આપનું શું નામ છે, ખાસ કરીને ક્યાંથી આવો છો?
રમેશ, અખિલ ભારતીય વિશ્વકર્મા પંચાલ મહાસભા રમેશભાઈ રાઠોડ, ગુજરાત પ્રદેશનો પ્રેસિડેન્ટ છું અને અમારી આ ઓબીસીની ધરણામાં હું આની સાથે સંકળાયેલો છું.
રમેશભાઈ, ખાસ કરીને વાત કરતા પાટીદાર સમાજ દ્વારા એક ડિમાન્ડ કરાઈ કે એમનો જે પાટીદાર સમાજ એ પછાત રહી ગયો છે, એમને ખૂબ અન્યાય થઈ રહ્યો છે, એ કે અમારો સમાજ થવો જોઈએ. તમે શું માનો છો, આનાથી એમનો સમાજ કરાય તો OBC પર શું અસર પડી શકે?
અમારો એક જ ધ્યેય છે કે ભાઈ આ ધરણા ઓબીસીની જે અમારી સીટો છે બીજી અન્ય જ્ઞાતિઓને જે પણ સરકારને લાભ આપવો હોય, પણ અમારી જે ઓબીસીની જે સીટો છે એમાં કોઈ ઘટાડો ના થવો જોઈએ. સરકારે જે બીજા કોઈ પણ નિર્ણય લેવા હોય લઈ શકે છે, બાકી અમારી ઓબીસીમાં આની અંદર એમનેથી કોઈ ભાગલા ના પડે, અમારો આ ઈરાદો છે. અમારી જે સીટો છે ઓબીસીની, એની અંદર અમારી ઓબીસીની સીટો અમારી સલામત રહેવી જોઈએ. બાકી આમાં જે સરકારને જે નિર્ણય લેવો લઈ શકે છે, બાકી અમારી ઓબીસી સીટોમાં ઘટાડો ના કરે, અમારો આ મંતવ્ય છે અને અમારો સંપૂર્ણ ટેકો છે.
આ તમામ લોકોની એક જ વાત છે કે પાટીદાર સમાજે ભલે આંદોલન કર્યું હોય, પણ એમને સરકાર જે આપવું આપે, પણ ઓબીસીની અંદર તો ક્યાંય કોઈ પણ રીતે ભાગ ન પડવો જોઈએ. કેમેરામેન પિયુષ લેવા સાથે હિતેન્દ્ર બારોટ, GSTV, અમદાવાદ.